વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથો દાખલો સોલ્વ કરીએ, જેમાં આપણને કહેવામાં આવ્યું છે કે સમાંતર શ્રેણી 1ના છેદમાં 3, 4ના છેદમાં 3, 7ના છેદમાં 3, 10ના છેદમાં 3, ડોટ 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 આ રીતે આગળ વધે છે, તો એમાં 18મું પદ શું હશે? હવે સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે આમાંથી કિંમતો કાઢીએ. કિંમતો કાઢવાનું ખૂબ જ સરળ છે. A is equals to T1 is equals to 1 upon 3, right? A is equals to 1 upon 3. એને જ આપણે પહેલું પદ T1 પણ કહી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં તફાવત લેવો હોય તો તફાવત માટે આપણી પાસે સૂત્ર છે D is equals to T2 minus T1. હવે T2ની કિંમત શું છે? 4 upon 3 minus T1ની કિંમત છે 1 upon 3. હવે 3 અને 3નું લસા લઈએ તો 3 જ થાય, એટલે આપણે અહીંયા લખી દઈએ 4 minus 1 upon 3, 3 upon 3 is equals to 1. એટલે કે આપણો જે સામાન્ય તફાવત છે તે થઈ ગયો 1. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, ટીએનનું સૂત્ર લગાવી દઈએ. ટીએનનું સૂત્ર શું છે? ટીએન is equals to, આ બધાને યાદ હોવું જોઈએ, a plus n minus 1 into d. હવે આમાં કિંમતો મૂકીએ તો આપણી પાસે વિદ્યાર્થી મિત્રો, એની કિંમત છે 1 અપોન 3 પ્લસ એનની કિંમત આપણી પાસે કેટલી છે? તો આપણે કેટલા પદોનો સરવાળો શોધવાનો છે? 18. એટલે અહીંયા લખો તો લખી શકાય T18. અહીંયા બ્રેકેટમાં લખીશું 18 minus 1 into d. ડીની કિંમત કેટલી છે? 1. So T18 is equals to 1 upon 3 plus 17, right? પછી આ 1 કેમ ન લખ્યો? 17 1 17 જ થાય, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, આ બંનેનું પ્લસ કરવું હોય તો અહીંયા કંઈ નથી તો 1. હવે 1 અને 3નો લસા લો તો કેટલો થાય? 3. એટલે અહીંયા એવું વિચારવાનું, 3ને કેટલાથી ગુણાકાર કરે તો 3 આવે? 1. પ્લસ 17 અપોન 1. 1ને કેટલાથી ગુણાકાર કરે તો 3 આવે? 3. તો હવે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો હવે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? 1 1 1 1, 1 વત્તા 17 તાલી 51, 51ના છેદમાં 3. એટલે આ થઈ જશે વિદ્યાર્થી મિત્રો 52ના છેદમાં 3. એટલે કે 18મું પદ હશે 52ના છેદમાં 3. વિદ્યાર્થી મિત્રો, હવે પાયથાગોરસનો પ્રમેય લખવાનો છે. તો પાયથાગોરસનો પ્રમેય છે, કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગોનો સરવાળો કર્ણના વર્ગ જેટલો હોય છે. હવે આપણે સાબિત કરવાનું છે. હવે સૌથી મોટી જે બાજુ હોય તે કર્ણ હોય કાટકોણ ત્રિકોણમાં, એટલે આપણે સમજવા માટે આ કાટકોણ ત્રિકોણ બનાવ્યું, જેની બાજુઓમાંથી કાટખૂણો બનાવતી બે બાજુઓના માપ આપણે અનુક્રમે 6 અને 8 લઈએ. હવે અહીંયા 6 ને અહીંયા 8 લો, અહીંયા 8 ને અહીંયા 6 લો, બંને ચાલશે. અને અહીંયા આપણે લઈએ છીએ 10. હવે આપણે આ સાબિત કરીએ કે આ પાયથાગોરસ ત્રિપુટી છે, આપણે બતાવવાનું છે. તો કઈ રીતે કરીશું આપણે? કાટખૂણો બનાવતી બે બાજુ, એટલે અહીંયા કાટખૂણો બને છે તો તેની આજુ અને બાજુ ઇક્વલ ટુની એક બાજુ લખાશે. So AB square plus BC square is equals to AC square. એ બીનો વર્ગ થશે, એટલે કે 6નો વર્ગ વત્તા 8નો વર્ગ બરાબર 10નો વર્ગ. 36 વત્તા 64 બરાબર 100. આ બંનેનો સરવાળો કરીએ તો 100 બરાબર 100. એટલે આપણે સાબિત કરી દીધું કે આ જે છે તે પાયથાગોરિયન ટ્રિપલેટ છે, પાયથાગોરસની ત્રિપુટી છે, કારણ કે આ જે શરત છે, આ જે પ્રમેય છે તે એમાં દેખાઈ રહ્યો છે કે કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગોનો સરવાળો કર્ણના વર્ગ બરાબર છે. નેક્સ્ટ દાખલા ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો. આમાં આપણે ક્ષેત્રફળ શોધવાનું છે, તો આ ક્ષેત્રફળનો દાખલો આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you so much for watching my video. See in the next video.